Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું નાનખટાઈ. એની માટે આપણે આ મેંદાનો લોટ એક કપ લીધો છે, એનાથી અડધો આપણે ચણાનો લોટ લીધો છે, જે બેસન આપણે તૈયાર આવે એ લીધો છે. અડધો કપ આપણે બુરુ ખાંડ લીધી છે, આપણે ઘરે જ બનાવેલી છે. કરિયાણાની દુકાને તમને આ બુરુ ખાંડ મળી રહેશે. ચપટી આપણે મીઠું લીધું છે, ચપટી આપણે ખાવાના સોડા લીધા છે. 1થી 1.5 ચમચી આપણે સોજી લીધો છે અને 2 ચમચી જેટલો આપણે ઘઉંનો ઝીણો આપણે રોટલીનો લોટ આવે લીધો છે. આ બધા લોટ આપણે પહેલા ચારી લઈશું. બધા લોટ આપણે ચારી લીધા છે. હવે આપણે ખાંડ પણ આની અંદર જ ચારી લઈશું. ખાંડ આપણે ચારી લીધી છે. હવે આપણે એક પેકેટ આપણે મિલ્ક પાવડર લીધો છે, જે 10 રૂપિયાનું પાઉચ આવે છે એ લીધું છે. આ નાખવો ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી બહુ સરસ બનશે નાનખટાઈ. આ પણ આપણે ચારી લઈશું વારવાર. ચલો આપણે બધા લોટ અને ખાંડ ચારી લીધું છે. હવે આપણે ખાલી આટલું ચપટીમાં આવે એટલું મીઠું નાખીશું, વધારે નથી નાખવાનું. આ રીતે ચપટી મીઠું નાખવાથી કોઈ પણ મીઠાઈમાં નાખો તો બહુ સરસ બને છે. અને એક ચપટી આપણે ખાવાના સોડા લીધા છે. બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. જો આમાં ઇલાયચી પાવડર તમને ગમતો હોય તો તમે નાખી શકો છો. હવે આપણે ઘીથી જ આપણે આ લોટ બાંધવાનો છે. તો આપણે ઘી વેડતા જઈશું અને લોટ બાંધતા જઈશું. ઘી આપણે થોડુંક ગરમ લેવાનું છે, એટલે મેં પ્લાસ્ટિકના કપમાં નથી કાઢ્યું, પણ મેં આ એક કપ ઘી લીધું છે. જરૂર પ્રમાણ જરૂર જો પડશે એટલું હું તમને ઘી બતાવીશ. ચલો જો આ રીતે આપણે લોટ નથી બાંધવાનો, પણ આ રીતે આપણે બાઇન્ડિંગ આવે થોડું એ રીતના આપણે મિક્સ કરી દેવાનું છે. જો એની માટે આપણે આરા એક કપની જરૂર પડી છે આપણે ઘીની. આમાં કોઈ દૂધ કે પાણી કોઈ વસ્તુ આપણે નથી નાખવાનું, ફક્ત ઘીમાં જ આપણે આ લોટ બાંધવાનો છે. તો હવે આપણે નાનખટાઈ બનાવી લઈશું. જો આ રીતે આપણે થોડું પોષણ હાથમાં લઈશું, જે રીતે આપણે નાનખટાઈ બનાવી હોય એ પ્રમાણે. પછી આ રીતે સેજ સેજ હાથમાં આ રીતે બોલ્સ જેવું બનાવી દેવાનું. એ આ રીતે જરાક જ વજન આપવાનું, વધારે નહીં આપવાનું. તો આ રીતે આપણે બધી નાનખટાઈ બનાવી લઈશું. જો આ રીતે આપણે બધી નાનખટાઈ તૈયાર કરી લીધી છે. હવે આપણે આની અંદર બદામ અને પિસ્તાથી સજાવીશું. અને આ ડીશને મેં થોડી ઘીથી ગ્રીસ કરી લીધી હતી, બતાવવાની મારે રહી ગઈ હતી. તો આ રીતે આપણે બધી નાનખટાઈ ઉપર પિસ્તા અને બદામ મૂકી દઈશું.
બદામ અને પિસ્તાથી આપણે બધી નાનખટાઈ ગાર્નિશ કરી લીધી છે. હવે આપણે આને બેક કરવા મૂકી દઈશું. આ રીતે આપણે ગેસ ઉપર મૂકી દીધું છે મીઠું અંદર કઢાઈની અંદર, અને જો સ્ટેન્ડ મેં મૂક્યું છે. હવે ગરમ આપણે 5 મિનિટ પહેલા ગરમ થવા મૂકી દીધું હતું. હવે આપણે આને ઢાંકી અને 15થી 20 મિનિટ એકદમ ધીમા ગેસ ઉપર થવા દઈશું. હવે આપણે 20 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોઈ લઈએ. મેં ગેસ પણ બંધ કરી દીધો છે. જો, બહુ સરસ થઈ ગઈ છે. આ બે મેં કાઢી લીધી હતી ચેક કરવા માટે. તમને નીચેથી પણ બતાવી દઉં છું. જો, નીચેથી આ રીતે થઈ જાય એટલે માની લ્યો કે આપણી નાનખટાઈ સરસ થઈ ગઈ છે. તો તમને આ રીતે આપણે ડીશમાં નાનખટાઈ કાઢી લીધી છે અને નાનખટાઈ એકદમ ઠંડી થઈ જાય પછી જ આપણે નાનખટાઈને ટચ કરવાની છે. જો ગરમ ગરમ નાનખટાઈ તમે અડશો તો એ વેરાઈ જશે, એટલે થોડીક ઠંડી થાય પછી જ આપણે ડીશમાંથી બહાર કાઢવાની છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.